એટલે હેડકી બુડા.
હું યાર લાલભા, થાક લાગ્યો જબ્બર.
હું થાક લાગ્યો?
આ કોમ કઈ ના એટલે થાક ના લાગે?
આ અટ્ટો કટ્ટો ને આવડા મોટા થાક લાગ્યો કદી દેખાય?
એવું નહીં, હું આજ ઘણા સમયે કોમ કર્યું એટલે.
તે ઘણા સમય કોમ કરે થાક લાગે?
થાક લાગે, પણ તમારા જોડે કોઈ દવા ખરી થાક ઉતારવાની?
દવા તો જબરી છે.
બોલો કીધા છીએ.
પણ તું આમ હાઈ લઈને ગાડી તો જાય ને આમ.
પણ તમે કહો તો ખરા.
એક ઠેલી મારી જા.
ના હો લાલભા, એ નહીં થાય.
એટલે 10,000 થાક ઉતરી જાય.
મારા કાકા મને બોલી તો.
અલ્યા તારા કાકા ખબર પડે તારી બોલી કે કોઈ નોમ જ નહીં લેવાનું.
પણ લાલભાઈ યાર, મારે યાર એ કામ નહીં કરવું, મારા કાકા બોલી ખોટી એટલે.
અલ્યા તારા થાક ઉતારવાનું.
ઓહો, થાક તો ઉતારો જ છે ને.
તું હેડ મારા અંગાત બિયા આગળ ચિંતા હું કરી. આજ સુધી પીધો કદી મારા કાકો મને બોલ્યા?
પણ ફૂલ થઈ જાય તો હુઈ જાય તો ભાઈ શું કરે?
કોઈ ઊંઘી નહીં જાય, આવી નોમ નહીં લેવાનું. બીજું શું? હું તો થાકની દવા લઈ આલું.
તો હા
બોલ લે હતા મારા અંગાથે જા.
હા, રેડો તને એવું કરો. લાલભા, એટલે તળાવ પડવા લઈને હેડે કો મન
અલ્યા પડવા લઈ નહીં હેડ્યો.
તાન.
અલ્યા ઈકણ તારી મેડિકલની દવા ઈકણ છે. આ થાકની હોય હેડ.
એવું હે? બરોબર. જેટલે લાલભા, તમે જેટલે લઈને આયા એવું હે?
આરી મેડિકલ, આ એ આરી મેડિકલ. હે ભાઈ આલો દવા આપણી,
શું કહો લાલભા?
આલો દવા યાર, દવા આલો.
હા, દવા તો કાઠું કોમ છે હો.
કેમ
એ હમણાં રેડ પડી ખબર નહીં તમને?
મને ચો ખબર ન કહું કે આવો તો હોય.
બધો માલ લઈ ગયા, હપ્પુ જો રાશો નહીં.
એ યાર થાકી રહ્યા છે, પગ દુખી છે, કોમ કરી કરીને ગમે તે કરો પણ મને હે તમે બે ઠેલી હાલ.
પણ હપ્પુ જો માલ જ નહીં લાલભા, શું કહું કહો?
એ જે તમે બે ઠેલી હાલો કે એ પગ દબાય તો મળશે.
અલ્યા લાલભાઈ તો ખરો ખોલ કાઢ્યો.
એ ના ના
હાલો કે યાર.
હાલો કે હાલો કે.
લાલભા, કશું બધો માલ લઈ ગયા, કશું રાશો નહીં. અને તમે હમણાં હમણાં આવવાનું બંધ કરો ને કે હાથમાં આવી ગયા તો તમને ધોઈ નોખશી રહ્યા.
એ બાપા કાયમના ગ્રાહક છે, આ નાખો કે હાલો કે.
ગરાક છો તો મને ખબર છે ચિયા ગરાક નહીં, તમે કહો.
તો ભાઈ હાલો કોક કરો, કોક તો કરો.
ઓ શેઠ, આટલી પર કરો ખાલી યાર.
અને આ કોણ છે હંગાત?
એ ભાઈબંધ છે ઓવે નહીં કે કોઈ ચિંતા નહીં, હું બેઠો, કોઈ કશું કહે નહીં, તમે ચિંતા ના કરો.
હા, છોકરા જેવો જ છે. હંતાડેલો પડ્યો એમાં આલુ ખરા, પણ એનો ભાવ ડબલ થાય હો.
ના
જુઓ, કેમ કે બધો માલ પકડાઈ ગયો હ. નેસ નેસ માલ હંતાડીને રાખ્યો છે.
હવે
હા, ચલો થાક શેઠ, ચલો થાક, ચલો ડબલ થાય કહેજો, ચલા થાય ડબલ?
ચેલો લેવાનો તમારે?
બે ઠેલી લેવો, વધારે નહીં લેવો.
તું આમ તો 50 વેકું, પણ એના ડબલ 100 રૂપિયા થાય એક થેલીના. તમારે લેવો હોય તો લો, ના લેવો તો રવા દો.
આ તમે તકનો લાભ ઉઠાવવા માંડ્યા છો. એક કામ કરો, હાલજો હટો, હાલો.
તમે
હવે નોહર તૂટી પીવું તો પડશે.
એવું તો પણ સાચી વાત.
પાણી ચાલો.
હું શું કહું, આલુ ખરા, પણ આટલામાં ચોય બે હતા નહીં, પેલી બાજ લઈને જતા રહેજો.
હું આગો જતો રહ્યો, મંદિર બંદિર કોઈ બેસ્યો નહીં, શેઠો જતો રહ્યો, ચિંતા ના કરો હો. ખાલી મને હાલ.
લાલભા, આજ તો મેળ પડી ગયો.
એટલે આવું મેળ પડ્યો, ડબલ હાલવાનું થઈ કાયમ હું પચામ લેજો હોમાં હાલે.
એ કોઈ વાંધો નહીં, હું તમને હાલ દે પાછા હો.
આ તારા કારણે લીધી ને કે લવીએ નહીં.
હા હા,
ક્યાં ભાઈ?
જો હંતાડીને લઈ જાજો અને તો આટલામાં રહેતા નહીં હો.
હાલો
લાવો પૈસા જ લાવો.
હાલું હાલું પૈસા ક્યાં કરો તમે તાર?
હું શું કહું, આ બાજુ ચો રહેતા નહીં આટલા અમને કહો, જો હાથમાં આવી ગયા ને પોલીસ વાળા તો ખંચેરથી બધો માલ લઈ ગયા હમણાં તો ઓટા મારી રોજ.
એવું એમ?
હોય
આટલા બેસી જ તમે ચો જાવ. લો આ 200 રૂપિયા આવી ગયા.
બસ.
કહેતા નહીં કોઈ હો પાછા.
કોઈ નહીં કઈ ચિંતા ના કર.
હા હા, કે આ તો તમે રોજના કરાવો એટલે તમને માલ આલ્યો, નકર તો બધાને પાછા મેલું હું.
એ આવો શેઠ.
એવું સારું. એ મેળ પડી ગયો.
આજ તો મેં પડી ગયો, થાક બાક ઉતરી જા.
આ તારો એક નંબર જો હમણાં તો ઘોડા જેવો સવારે ઉઠ્યો ને એવો.
એવું?
હવે
હા
એ મારવાડ જાવું રે, એ બલિહારી જાવ.
એ લલ્લુ, તો હેડો યાર,
હ, હું જાઉં છું મોહન મંદિરે.
લે મારે દર્શન કરવા આવવું હ.
એવું છે?
હોવા લડો.
હા. એ મારવાડ જાવું રે, બલિહારી જાવું રે, મારી આશા પૂરી કરે, બલિહારી જાવું રે.
વાહ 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 લલ્લુ વાહ હો, જબ્બર ગાયન ગાયું હો.
લો,
ઓય ઉભો રે પી ઉવે.
એવું?
શું થાય?
લાલભા તો બહુ કડક, કોઈ થાય જ નહીં.
કશું નહીં થાય, પીસો નો મનો એ દવા એવી જ આવે.
એવું?
ઓ આજે એટલે અડધી તો જતી રહી. હમ આ બસ બેસ હવે, બેસ બેસ ગાડી ઓય બેસ હોય. હવે તેજ આવે છે, નજર જ તેજ આવે છે. હા હા હા
લાલભા, આ તળાવમાં મગર બગર કું એવું ચમ લાગે કે મગર દોડતું હોય
કેમ પી કાલ હું નાસી ગયો તો તું 2 ત્રણ તાચી રે ઉવે.
એવું?
અને થોડો આમાં બે અંદર ના પડતું પાછું
એ હા,
કોઈ થતું નહીં ને?
ચક્કર આ એવું થાય મને તો.
હે તો હું ઊંઘી જાજે ઘડી.
હા,
મારે કોળી આલી ગઈ યાર, કોળી આલી દીધી, લોસા થઈ ગયા. મને આ તો આરામ થા હવે ઘરે આરામ કરી દે.
હા હા હા, શું માથે દેખાય છે? જબર દેખાય છે માથે.
એટલે આ ચિયો લે અરે માછલી વાળો.
મને થેલીમાં લાગે કે લટકાવી લા સારું છે.
અ લાલભા, આ કોણ આવ્યો કે માછલી વાળો?
એ એ
ઓહો, કેવી મોટી.
ઓ ભાઈ,
શું કાકા?
ઓય શું કરવા આવ્યો?
માછલીઓ એટલે આમ ઘર લઈ જાની માછલીઓ.
એટલે એ બસ શું તમારે પેલા બોલો કે માછલી ઘેરે જવાની એટલે
એ હું કહું ક્યાંથી આયા?
ઘેરથી આયા તો આયા
કદા પૂછીને આયા?
એવું પૂછવાનું હોય? માછલી તળાવ જોવા આયા.
તળાવ જુઓ આવવા નહીં આર્યું ને, આ બધું મારું
ઓ પાવો,
આ બધું આમાં બેન
આમાં બે નું
તમારે બેન મારે તો લઈ જવું હતી, હું તો જોવા આવ્યો.
નહીં જોવું, જતા રહો, હેડો નેકળો
જો.
પણ કાકા
નેકળો
ના,
કાકા પણ નહીં તો મારે નહીં લઈ જવું તે.
તમે ને. અલ્યા માર ખાવી તને.
એવું નહીં કેતો, થાપ મેલે ભાઈ હું.
હા તો ભાઈ જાની યાર.
એ પ્રેમથી યાર જતા રહો યાર, કહું એટલે.
એ તું જા, માર નહીં વાપરવું.
કાકા કાકા વાત તો હળો પેલા પણ નહીં કહું તળાવ લઈ જાઉં.
ના
ના ના, તું જા જા જા, ના કર જા.
બા.
મને માતાના હું તો બહારનો નકર ગોમનો તો એવી વેટાડો જ ને એકી ફેર તળાવમાં નાખી દો બેને. પણ બહારનો એટલે મારે કરવું છું તો ખમી લેવું પડે. એકી પાટી બે ભોઈ જાય હમણાં.
ચૂપ. આ ભાઈ આ બધું કનું
હા બોલો, આ બધું આપણા બાપનું.
બસ તારે ગો.
આવી હવે ના માવડા એ કામ પડ્યા રે લોબા થઈને મારા બેટા ખબર જ પડતી નહીં.
ઓ ભાઈ, હું બોલતા બોલતા જો
હા એટલે મારા બેટા બે દારૂ પેલા તળાવમાં લોબા થઈને પડ્યા રહ્યા.
કોણ હી?
એ શીખર ચિયા મારા બેટા મને તો કે ઉભો રહ્યા જતા ઘડી કે તાણ હું તો તળાવમાં ઓટો મારા માછલે બાછલે જોવા જઉં તે મારા બેટા આમ ઊભા રહ્યા જતા નહીં.
એવું? હા,
રમા ભમા ના બોલવાનું બોલી નફટ ના લાયકો તો પછી
એવું હે? તો અમે બતાડજો, અમે ગોમના છીએ.
કોઈ જોવા નહીં. હું જુઓ તમારે
ના ના, હેડો, અમે ખબર પડે કોણ છે.
હા, બતાવો બતાવો, હેડો. શું ચાલે?
હવે હજુ બતાવો હેડો.
હેડો બતાવો.
લોટ.
અલે આને કદી પીધું નહીં, પીએ રડીને અંદર ના જાય તો લઈ જા રે ટેકે. એ એ પેલા ટેકે જી ટેકે પેલા કણે તાર હું લઈ જાઉં.
હા શેઠે કે
એ ઊંધી તું આરે ને એ આપણું ઘર છે. હારી હારી આટલો આટલો બેસ બસ તું બે ગયો.
આર્યો. હા મો બેહી ગયો.
હા, હવે આપણા આ બધું આપણા બાપનું શાંતિથી હોય.
આ સાચી વાત આપણા બાપનું.
મારે જબરી કોરી આલ દીધી હો, હલાઈ દીધો.
હા જો દેખાય પેલા બેઠા બાવળિયા છે પેલા બે પેલો ડોહો રહ્યો
એ પેલા જુઓ,
ઓવા પેલો લાલો નહીં
એ જે હોય હું તો ઓળખું ઈવન. જો આ રહ્યા, આ રહ્યા હતા, આ રહ્યા હતા.
આ બે જણા. એ લાલભા, આવ ધતિંગ કર્યા.
એ કોણ એલા તું?
આવું કરી દીધું
છતાં રજીમ લે
ત્યાં બાંદર ધમકાવો પીપીને ખબર નહીં પડતી તમે?
હા એટલે
તું તું કેવા આવ્યો તું હે?
જવા તો આબુ જ પડે ને યાર.
એ પકડજે. હમ
થાપ કના મારો લે.
હા
હા, તું કેવા હે?
હા
ફાફા નહીં મારો હો
લે બાપ બાપ
લાલબા, લાલબા.
અબે લે બે તું
જોયું ઠઠાઈ
તું સમજી આપણા બાપનું તળાવ આ ચિયા રે.
એ હે.
હે મહેમાન,
જોયું કેવા હી ના લાયક. અરે
હું કહું ઓને બાપને બોલા થાય.
હા હા, સાચી વાત, બોલાવવા પડશે.
શું કેવું?
આ ના ચાલે.
અને આ મંદિર છે, ધર્મની જગ્યા, બધું ખરાબ લાગે યાર.
પણ એમને લાલ પાયો તો પણ પેલા નહીં પાયો હ,
પેલાને પાયો પાવ બગાડ્યો હ,
હાવ બગાડ્યો હતો.
બોલે લઈ.
લોહડા તા
હા તમે બોલાતા હું એ ઘેર જાઉં. હું તો કોઈને ઓળખતો નહીં. મારે લે ખોટો લોચામાં પડવું પડે.
સારું.
હા, તમે ઘેર જાઓ મહેમાન.
મારો બેટો હવારનો કમી ગયો હ અને હોજે થાકીને આવશે. અને કે કાકા મારે પોતાએ ખવાય અને ઘેરે પોતાએ બનાવો અને ખવડાવું.
ઓ ઢલુભા, એક વાત કહું?
હા. શું?
હું વાત કહે ને તો તમારા પગમાંથી જમીન ખસી જા.
હા, પગને તો ખસી જાતી મું ધરતી હમાઈ જાય બધું વાત કે.
તમારા છોકરા લાલભાઈ નો અંગાત નોકરી મેલાતો હશે?
શું થયું?
એ નોકરી નહીં કરતો.
ચચો જતો રહ્યો?
એ તળાવના પર શેદડા નેચે પીન ટળ્યો હો.
અલ્યા ના પીવા કરી લઈ રહ્યો.
અલ્યા ગળાની છોકન ખોટું બોલતો હોય તો.
અલ્યા હું સોડા પાઉં સોડા તો એ થોડ દે દારૂ ચોય પીતો છે રહ્યો.
હા, એ ગળાની છોકન.
તમે બતાવું હળો.
હા લોડ.
જો નહીં હોય ને સાચું નહીં ખોટું નહીં તો બે તળિયા તુળિયા વાળા તમે પોકો હું પદુ પાંદુ બોલાય તા દાજી
હારું હારું.
હા હું બોલાતા.
જા જલ્દી દોડ. એ કિશા તું અંગાત લે મારી.
હા,
હાલો.
વાળો.
ઓહો, લેબડો હારો લે. દાંતને એક બી પડો દે આટલા અમે પાળી જોઈએ એક બી. થોડી કોમમાં આવી ઘર થઈ રહ્યો અમે.
ઓ ઢાલુબા, જલ્દી ફટાફટ હેડજો.
હા લલ્લુ,
આ મેલો ટોલુબા બોલાવી હેડો.
ચોકણ હું થયું પણ?
એ તો ગમે તે થયું, તમે ફટાફટ હેડજો.
ના પણ કેતો ખરી.
એ વાત કે જઈ કરી એક જ જઈ કહું હેડો તમે.
હા દોડ કેતો ખરી. એ ઢોલુબા, હું થયું?
હા લ્યા. અરે હેડો આગળ કોણ જે આગળ.
લે કોકા.
અરે હાલો ને.
અરે હેડો.
આ રહ્યા જુઓ, તમે નતું બોલાજો.
ઓ તારી
આ તો પણ ઊંઝાઈ બાપડા.
આ તમા
ઓય સોની મને ઊભી થા ઊભી થા હવે.
હા, મેં કર્યું, હું તો ઊંઝો.
તને તો આગળ મેળો તો હવા લ્યા.
ચોય નહીં, હું તો કોમી.
પણ તારા કના દારૂ પીવા કીધું તે લ્યા.
મને તો લાલભાઈ ભાઈ પણ.
ત્યાં લાલભાના કુવામાં પડવા કેટલા કુવામાં પડવાનું લ્યા.
અને દારૂ પી જાય.
તારી પછી
મિલો મિલો મિલો.
દારૂ તો પીવાના તારે ના નહીં પડે દારૂ પીવાની લ્યા.
અને આરો લઈ ગયો.
એ કેમ મારો લે?
આ તું ત્યાં છોકરા બગાડી લે તું લ્યા.
એટલે કેમ મારો લે તમે?
એટલે તારો ભાન દારૂ ચંપાય છે.
એટલે ધાક લાગે તમે પાય નહીં.
એટલે આ થાક લાગે ઝેર પાઈ દેવાનું પણ દારૂ ચંપાયો તો દવા પીવા ઝેર લ્યા.
એ દવા પીવા એટલે તમે દવા નહીં પીવી.
લે તે તો ગામના છોકરાને આ દારૂડિયા
એટલે દવાથી નુકસાન થાય, હું દારૂ પી.
લ્યા મારી આપણું ખોવરાય તું લ્યા ઠેકડા.
શું કરવાનું?
તું ઘેરે જા, તું ઘેરે જા, તું ઘેરે ઘેરે.
કેટલા બગાડે આવા ને આવા તે.
હવે આજથી તારો ટોટિયો ઘરમાં બહાર ના કાઢતો તો ગીરું જો ચોખ્ખું કાવ ઉતન.
એટલે હું નહીં બગાડ્યો.
આ બાગ ને બાગ હું પડાઈને ઓર રાખજે પાઉ.
હા,
તો ખેરો ચામો ફેર આવ્યો તો ત્યાં બેલ દે ના દારૂ પીવા છીએ ચૂકી લે. અરે ખેત તું ઘેરે. અરે ઓને તમે લ્યા સરપંચ પાસે લેજો લ્યા.
વાળો
ભલે.
હળો.
દારૂ પીવા જોગી શિષ્ય લે અરે લ્યા. હેડો.
એટલે પણ હું કહું,
આ તું ગમે તે સોની મારે ઘેર જા, હું તો બે ત્રણ વેટાવો લેવો ને.
આપણે સોડી હતી બદલો વાળી દઈએ.
એટલે પણ હું.
હાલો.
લઈ લો.
બસ દારૂ ના પીએ તો ઓરા તારા ફોન ને ફોન બધું પડાય લો.
સારું તને પી.
તો નહીં લ્યા.
આ મારું 500 પાટણ. હા.